કોટડા ગામે ચાંમુડા માતાજીના મંદિરે પાટોત્સવ હવન યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. નીચા કોટડા ગામે મધુવન પાખી ચૌહાણ પરિવારના કુળદેવી ચામુંડા માતાજીનું ભવ્ય મંદિર બિરાજમાન છે. ત્યાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આજે વૈશાખ માસે તારીખ પંદર પાંચ બે હજાર પચીસ ગુરુવારે પાટોત્સવ, હવન યજ્ઞ, ભોજન પ્રસાદ સહિત સુંદર આયોજન કરાયું હતું. પરિવાર સૌ ઉપસ્થિત રહેલ. હવન યજ્ઞનો લાભ મંદિરના ભુવા આતા યજમાન બન્યા હતા. સુંદર શ્લોકો સાથે શાસ્ત્રી દ્વારા હવન યજ્ઞ, મહાઆરતી સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. યુવાનો, મહિલાઓ, યુવતીઓ સહિત સેવાભાવીઓ ઉપસ્થિત રહી સુંદર સેવા બજાવેલ. મંદિરના પૂજારી સહિતે ભારે જહેમત ઉઠાવેલ. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ સાથે કમલેશ ઢાપા.
મંડલ દેવતાભ્યો નમઃ શુદ્ધોદક સ્નાનમ. યમુના ગોદા શિરેખા થઈ ગયું. સજાતો અત્યારે ચ તર્પણામિ. પાણીની ચમચી ચડાઈ દેવાની. તસ્ય ભોજના તતો વ્યક્તમ રામ સંતમ ભર્ગસ્વ બ્રહ્મ વિષ્ણવે નમઃ. પંચમૃતમયા પ્રાણાંત શુદ્ધામિ. બ્રહ્મા જાત સર્વતો ભદ્રમંડલ દેવતાભ્યો નમઃ. એક બે પાણી એક યમુના.